સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય ટ્યુશન શિક્ષિકાને વિકૃત યુવક દ્વારા પજવણી અને બ્લેકમેલથી ત્રસ્ત થઈને આત્મહત્યા કરી. પીડિત પાટીદાર પરિવારે આરોપી પર સતત હેરાનગતિ અને પોલીસ નિષ્ક્રિયતાનો આરોપ મૂક્યો છે, જ્યારે સામાજિક નેતા વિજય માંગુકિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી તપાસની માંગ કરી છે. હાલ પોલીસે આરોપીને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે.
કતારગામમાં યુવતીના Apઘાત પર સમાજમાં આક્રોશ. સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય ટ્યુશન શિક્ષિકાને વિકૃત યુવક દ્વારા પજવણી અને બ્લેકમેલિંગથી ત્રસ્ત થઈ આત્મહત્યા કરી. પીડિત પાટીદાર પરિવારે આરોપી પર સતત હેરાનગતિ અને પોલીસ નિષ્ક્રિયતાનો આરોપ મૂક્યો છે, જ્યારે સામાજિક નેતા વિજય માંગુકિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી તપાસની માંગ કરી છે. હાલ પોલીસે આરોપીને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે. સુરતના સિંગણપોર કતારગામ વિસ્તારમાં એક 19 વર્ષીય યુવતીના આપઘાતની જગ્યાએ સમાજમાં રોષ ફેલાવ્યો છે. ટ્યુશન શિક્ષિકા તરીકે કામ કરતી આ પાટીદાર સમાજની યુવતીને વારંવાર વિકૃત યુવક દ્વારા પજવણી, માનસિક ત્રાસ અને બ્લેકમેલિંગથી ત્રસ્ત થઈ ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હોવાનું જાણવા મળ્યું છે. યુવતી પર સામાજિક તત્વો દ્વારા સતત દબાણ બનાવવામાં આવતું હતું, જેમાં અશ્લીલ સંદેશા, ધમકીઓ અને સામાજિક શરમ આપવાની કાર્યવાહીનો સમાવેશ થતો હતો. પીડિત પરિવારના દાવા અનુસાર યુવકે કોર્ટ કચેરીના ડરથી પણ મુક્ત રહીને ગેરવર્તણૂક ચાલુ રાખી હતી. ઘટના બાદ લોકોમાં આક્રોશ ફેલાયો છે. સુરત પોલીસ ઘટનાની તપાસ કરી રહી છે અને આરોપી યુવકને ધરપકડ માટે શોધખોળ શરૂ કરી છે. સામાજિક નેતા વિજય માંગુકિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી મૃત્યુની ન્યાયી તપાસ અને પીડિત કુટુંબને રાહત આપવાની માંગ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
વિજય માંગુકિયા.
વિજયભાઈ, મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવશે, કઈ બાબતે?
દેખો, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી હોય છે, ત્યારે આવા નરાધમો કોર્ટના માધ્યમથી સરળતાથી છૂટી જતા હોય છે. મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું અને પાટીદાર સમાજ વતી સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે ત્યારે કે કાળા કાચની ગાડીઓ રાખી અને બેફામ રીતે આ નરાધમો સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટો કરતા હોય છે. વિદ્યાર્થીઓને, વિદ્યાર્થિનીઓને આ પ્રકારે ફોસલાવી પટાવી અને બ્લેકમેલ કરવાનો ધંધો કરતા હોય છે. વિદ્યાર્થીઓને વ્યાજના વીજચક્રોમાં ફસાવી અને એના માવતરને મજબૂર કરતા હોય છે, કારણ કે અમારી સામાજિક રૂઢિચુસ્તતા હોય છે કે દીકરીનો બાપ કે દીકરાનો બાપ ફરિયાદ કરવા જઈ શકતો નથી, એ સ્વાભાવિક દરેક સમાજની અંદર હોય છે. અને એના કારણે મજબૂરીનો લાભ લઈ અને આ પ્રકારના અસામાજિક તત્વો, વિકૃત માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો જે છે તે એનો લાભ ઉઠાવતા હોય છે. અને એટલા માટે ખાસ મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું છે આપના માધ્યમથી કે આ પ્રકારના જે આવારા તત્વો જે સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટ બનાવીને જે ગાડીઓની ઘોડી ચડાવીને કાળા કાચની ગાડીઓ લઈને જે નરાધમો ફરે છે, જે નરાધમો ખુલ્લે આમ એમ કહે છે, તંત્રને પડકારે છે કે અમારું કોઈ કાંઈ કરી લેવાનું નથી, અમે આ જ કરવાના છીએ. આ બાબતને લઈ અને ગૃહ વિભાગ અને તંત્ર જાગે અને કડકમાં કડક કાર્યવાહી થાય અને એક દાખલો બેસે સમગ્ર ગુજરાતની અંદર કે આ પ્રકારના નરાધમો હવે પછી ક્યારેય આ પ્રકારની હીન કૃત્ય ન કરે, એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય ને જેલના સળિયા પાછળ આજીવન કેદ થાય એવી અમે એની માંગણી કરીએ છીએ.
રજનીભાઈ ગંગાભાઈ વાવડિયા.
રજનીભાઈ, બેન તમારા શું થતા હતા અને શું ઘટના બની?
ઘટના તો હવે સાહેબ, અહીંયા તાના ક્લાસીસ છે, અહીંયા ભણાવવા જાય છોકરાઓને. અને રવિવારે આ બનાવ બનેલો છે સાંજે 7 વાગે. અમારી ઘેરે કોઈ હતું નહીં, ઘેરે એકલી હતી. અને એ પેલા 6 મહિનાથી એક નીલ કરીને છોકરો છે, એ પાછળ પડેલો, ઘર સુધી પાછળ ટુ વ્હીલ લઈને આવે. રબારીના છોકરા અહીંયા બે છે, બધા રોજ આ બધા તત્વો છે બધા, ને ઘર સુધી વાહે તેને હેરાન કરતા હતા, એ મને એટલી ખબર છે સાહેબ. ને એ સમયે મેં એના પપ્પાને ફોન કરેલો, ત્યાંથી નંબર ગોતી કે ભાઈ તમારા છોકરાને કહો રોજ અહીં પાછળ પાછળ આવે છે મારી છોકરી વાહે, એ કે હું સમજાવી દઈશ. પછી મેં કડક શબ્દોમાં કીધેલું, પણ કાંઈ થયું નહીં. રોજ વાહે આવતો છે. છેલ્લે 2 દિવસ થા આમ સુનમુન રહેતી હતી. પછી શું થયું કંઈ સાહેબ ખબર નથી.
કેટલા સમયથી હેરાન કરતા?
6 મહિનાની જ મને પાકી ખબર છે.
શું નામ છે છોકરાનું?
નીલ વિષ્ણુભાઈ દેસાઈ કરીને છે.
પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, તે નથી મેં કરેલું.
નહીં, પોલીસ ફરિયાદ કરી છે?
હે?
Apઘાત પછી ત્યાં પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસવાળા આવીને બધું નિવેદન લઈ ગયા છે. હવે આગળ જવાનું બોલાવ્યા છે.